રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ધરો માત કી જય. ધરો આઠમની વાર્તા. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરી ધરોમાની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરોમા, ધરોની જેમ અમારો વંશ વધે એવી કૃપા કરજો અને અમારા સંતાનોને લાંબુ આયુષ્ય આપજો. વ્રત કરનાર સ્ત્રીએ ટાઢું ભોજન લેવું જોઈએ. વીરપુર નામે એક ગામમાં સાસુ વહુ રહે છે. વહુ સમજુ હતી, જ્યારે સાસુ વાત વાતમાં છણકા કરે એવી અણસમજુ હતી. છતાં પણ વહુ બધી વાતમાં સાસુમાનું માન જાળવતી હતી. દીકરો ખેતરે મજૂરી કરવા જતો હતો અને સાસુ વહુ ઘાસના ભારા લાવતી. આ રીતે ઘરનું ગુજરાન ચાલતું. એવામાં ભાદરવો માસ આવ્યો. ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું, વહુ, ચાલ ખેતરમાં જઈ ઘાસ વાઢી લાવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી. આ દિવસે લીલું ઘાસ વઢાય નહીં, વાઢનારને મહાપાપ લાગે છે. વહુ તો મનમાં મૂંઝાવા લાગી, છતાં હિંમત કરી તેણે સાસુને ના પાડી. સાસુમા તો છણકો કરી બોલ્યા, ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવીશું શું? લાવ, હું એકલી જ જાઉં છું. આમ કહી સાસુમા દાંતરડું લઈ ઘરમાંથી નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની છોકરાને ઘોડિયામાં સુવડાવી ધરોમાને પ્રાર્થના કરતી બોલી, હે ધરોમા, મારા ફૂલ જેવા બાળની રક્ષા કરજો. પછી તે સાસુની પાછળ પાછળ ચાલવા લાગી. થોડીવારમાં સાસુ વહુ ખેતરે પહોંચી ગયા. સાસુમા તો દાંતરડું લઈ ઘાસ વાઢવા મંડી પડ્યા, પણ બિચારી વહુનો ઘાસ વાઢતા જીવ ચાલતો ન હતો. લીલું ઘાસ વાઢે તો તેના વ્રતનો ભંગ દોષ લાગે છે. તેથી વહુ લીલું ઘાસ છોડતી જાય અને સૂકું ઘાસ વાઢતી જાય. આમ કરતાં સાંજ પડી. સાસુ વહુ તો ઘાસના ભારા માથે મૂકી ગામમાં આવ્યા. ગામના પાદરે સમાચાર મળ્યા કે ઝટપટ જાઓ, તમારું ઘર તો ભડકે બળે છે. આ સાંભળી સાસુ વહુના જીવ તાળવે ચોંટી ગયા. તે તો ઘાસના ભારા પાદરે ફેંકી દોડતા દોડતા ઘરે આવ્યા. જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુમા તો નીચે બેસી પોક મૂકીને રડવા લાગ્યા. વહુ તો દોડતી દોડતી અડધા પડધા બળેલા બારણાને હડસેલી અંદર કરી ગઈ અને જોયું તો ઘોડિયામાં બાળક હસતો રમતો હતો. આ જોઈ વહુ તો રાજી રાજી થઈ ગઈ. તે તરત જ પારણામાંથી બાળકને ઉઠાવી છાતી સરસો ચાંપી દીધો. પછી મનોમન ધરોમાને પ્રાર્થના કરવા લાગી. તે બાળકને લઈ બહાર આવી. બાળકને જીવતો જોઈ સાસુની આંખમાં હરખના આંસુ આવી ગયા. વહુએ કહ્યું, બા, આજે મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ જ મારા લાલાને બચાવ્યો. સાસુમા પણ ધરોમાને પ્રાર્થના કરવા લાગ્યા અને પોતાની ભૂલ બદલ તેમની માફી માંગવા લાગ્યા.
સાસુમાએ તે જ ક્ષણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ લીધો. હે ધરોમા, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌને ફળજો. જય ધરોમા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.